આહિર કુળ દ્વારા ભવ્યથી દિવ્ય સમૂહલગ્નોત્સવના અવસરે હું ડાંગર કૃષ્ણ આપની સમક્ષ દીકરી વહાલનો દરિયો વિશે બે ચાર વાતો કરવાની અનુમતિ માંગુ છું. મંચસ્થ મહાનુભાવો, સામાજિક ઉત્કર્ષ માટે પોતાની જાતને અગરબત્તીની માફક સતત સળગાવી સમાજમાં પ્રકાશ ફેલાવનાર સમર્પિત શ્રેષ્ઠીઓ, આહિર કુળના કુળદીપકો, વીરાંગના સમાન સૌ આહિર પુત્રીઓ, જગતને પોતાના પાલવમાં ધારણ કરનાર માતા આહિરાણીઓ અને બાલકૃષ્ણ સમાન નાના ભૂલકાઓના આત્મામાં બિરાજમાન પરમાત્માને મારા કોટી કોટી વંદન અને મારો આત્મીય આદર આપ સૌ વડીલોના ચરણોમાં સમર્પિત કરું છું. દીકરી એટલે દિલ સાથે જોડાયેલો અતૂટ શ્વાસ, કસ્તુરીની માફક મહેકતી અને મહેકાવતી, રિદ્ધિ સિદ્ધિ આપનારી અને પરિવારને ઉજળો કરતી પરી. દીકરી એટલે ઈશ્વરે કરેલું કન્યાદાન. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પણ આશીર્વાદમાં મળેલ ખુદ ઈશ્વર જ. એક લીલા પાનની અપેક્ષા હોય અને આખી વસંત ઘરે લઈ આવે એનું નામ દીકરી. દીકરી એટલે બાપના ખમીરવંતા ખોરડાની ખરેખરી ખાનદાની, પિતાના ફળિયામાં બારે માસ રંગબેરંગી રંગોથી રંગોળી પૂરતું પતંગિયું, સંસ્કાર અને સમજણનો ઘૂઘવતો મહાસાગર, સંબંધોની સરિતા, મમતાની મૂરત, હેતની હેલી, સંસ્કારોની સુરત, મમતાની મૂરત, માતાની મિત્ર, પિતાનો પ્રેમ, દાદા દાદીની લાડકી, પૃથ્વીનું પાનેતર, સૃષ્ટિનો શણગાર, અવનીનો અલંકાર, ફૂલદાનીની ફોરમ, પ્રેમની પરાકાષ્ઠા, કાળજાનો કટકો. દીકરી એટલે દીકરી. દીકરી માટે કોઈ પણ ઉપમા ઓછી પડે. એ પછી નાની હોય કે મોટી, કેજીમાં હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચમચમ બોલતી, માતાનું માન ન રાખતી, ભાઈને ભાળ્યો ન મૂકતી, બેન સાથે બાદમ બાદ આવતી અને શેરીમાં શીપલા ઉડાડતી એ દીકરી જ્યારે યુવાન થાય છે ત્યારે ગંભીરતા ધારણ કરે છે. उसकी मुट्ठी में जान होती है जिसकी बेटी जवान होती है, उसकी मुट्ठी में जान होती है जिसकी बेटी जवान होती है। और बेटे तो पहाड़ों जैसे, लेकिन बेटियां आसमान होती है, बेटियां आसमान होती है।